મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું. આજે એક નાનકડી ગઝલ. ગઝલ તો નાની છે પણ છે અઢળક. કાવ્યનું શીર્ષક જ છે અઢળક. આપણા સૌની એક તાસીર હોય છે, હરેક માનવીની. આપણને થોડું ખપતું નથી અને થોડામાં સંતોષ થતો નથી. હર હંમેશ આપણને બધું અઢળક જ જોઈતું હોય છે, પણ ઘણી વખત આ અઢળકમાં ભીતરનું દર્દ પણ અઢળક હોય છે. તો રજૂ કરું છું મારી ગઝલ અઢળક. ક્યાં માગું છું હું પ્રેમ અઢળક, ક્યાં માગું છું હું પ્રેમ અઢળક, થોડો તો થોડો જેમ અઢળક, થોડો તો થોડો જેમ અઢળક. પાંપણની ભીનાશ તો કોરી, પાંપણની ભીનાશ તો કોરી, બોલતી આંખો જ કેમ અઢળક, બોલતી આંખો જ કેમ અઢળક. દીઠા છે શમણાઓ હરદમ, દીઠા છે શમણાઓ હરદમ, પડ્યા સાચા વેમ અઢળક, પડ્યા સાચા વેમ અઢળક. માંગવી છે માફી ભૂલોની, માંગવી છે માફી ભૂલોની, દુઆઓની વરસે રહેમ અઢળક, દુઆઓની વરસે રહેમ અઢળક. અને દર્દ સમ્યું ભીતર છાનું, દર્દ સમ્યું ભીતર છાનું, ઝળહળતું બહાર હેમ અઢળક, ઝળહળતું બહાર હેમ અઢળક. ક્યાં માગું છું હું પ્રેમ અઢળક, થોડો તો થોડો જેમ અઢળક. મિત્રો, મારી આ ગઝલ જો આપ સૌને ગમી હોય, આપ સૌ પણ દર્દ ભીતર છુપાવી હંમેશ હેમ સોનું બહાર વરસાવતા રહેતા હો, તો મારી આ ગઝલને જરૂર જરૂરથી લાઈક બટન દબાવીને લાઈક કરજો. મિત્રો, એને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ એની વહેંચણી કરજો. મળીશું આવતા સોમવારે, ત્યાં સુધી bye bye. Shaila Munsha, bye from Baroda. See you.